surat શહેરમાં સ્થાનિક પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદારોના પાપે ખુલ્લેઆમ દારૂનો વેપલો થઈ રહ્યો છે, ત્યારે આવા દારૂ જુગારના અડ્ડા પર વિજિલન્સની ટીમ દરોડા પાડી રહી છે. તો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ગોડાદરામાં દરોડા પાડી લાખો રૂપિયાના દારૂના જથ્થા સાથે બેને ઝડપી પાડ્યા હતા. ત્યારે પોલીસ મથકના વહીવટદાર સાથે બ્રાન્ચોના વહીવટદારોના આશીર્વાદ સાથે કાલુ રામુ સહિત છ ભાગી છૂટવામાં સફળ રહ્યા છે. જોકે વિજિલન્સના દરોડાને લઈને વહીવટદારોમાં ખરેખર ફફડાટ જોવા મળ્યો છે. સુરતમાં દારૂબંધીના ફરી ધજાગરા ઉડાડતા બુટલેગરો બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે. તો સુરતમાં ફરી સ્થાનિક પોલીસ મથકના ભ્રષ્ટ પોલીસ કર્મચારી અને વિવિધ બ્રાન્ચોના ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના પાપે ચાલતા દારૂ જુગારના અડ્ડાઓ પર વિજિલન્સની ટીમ દરોડા પાડી રહી છે. તો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ગોડાદરા વિસ્તારમાં દરોડાની કામગીરી હાથ ધરી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે ગોડાદરા પોલીસ મથકની હદમાં આવેલા મહારાણા પ્રતાપ ચોક ખાતેથી બુટલેગર રાવ સાહેબ ધર્મા પેંઢરકરને ત્યાંથી ત્રણ લાખ અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયાની કિંમતનો વિદેશી દારૂના જથ્થા સાથે બેને ઝડપી પાડ્યા છે. ત્યારે બુટલેગર રાવ સાહેબ ધર્મા પેંઢરકર તથા કમલેશ કાલુ સીતારામ યાદવ, રામુ રાજેશ સીતારામ ચૌહાણ, મનીષ મારવાડી, સુરજ બાબા બાપ્પી રાજપૂત સહિત છ ભાગી છૂટતા તેઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. હાલ તો ગોડાદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા વધુ તપાસ ગોડાદરા પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.